જિલ્લાના માં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દાહોદ, લીમખેડા, સિંગવડ, સંજેલી અને ગરબડામાં સહિતના વિસ્તારોમાં વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ગટરો ઉભરાતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા, જેના કારણે સ્થાનિક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદના કારણે ગણેશોત્સવની તૈયારીમાં જોડાયેલા આયોજક મંડળોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. પંડાલોને શોભાયાત્રાની વ્યવસ્થા પર વરસાદની અસર થવાની શક્યતા આયોજકોને ચિંતામાં મૂક્યા છે. તો દાહોદમાં ભારે વરસાદ વરસ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે દાહોદથી સંવાદદાતા ભૂપેન્દ્ર. ભૂપેન્દ્ર, ધોધમાર વરસાદ વરસ્યો છે, શું વિગતો મળી રહી છે?
જી કૃષ્ણ, આપને જણાવી દઉં કે આજે વહેલી સવારથી દાહોદમાં સતત અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના લીધે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા હતા. જે ગટરો છે ઉભરાઈ જતા રોડ રસ્તા ઉપર પાણી આવ્યો હતો. એટલે સવાર સવારમાં જે જે લોકો ઓફિસ ધંધે જતા હોય છે એ લોકો માટે વાહન ચાલકોને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડ્યો હતો. પણ થોડી વાર પછી વરસાદ રોકાતા પાણી ઓસરી જતા લોકોએ રાહતની સાંસ લીધી હતી. ટૂંકમાં એમ કહી શકાય કે સમગ્ર દાહોદ જિલ્લામાં આજે ધોધમાર વરસાદ થતા ઠેર ઠેર પાણી સર્જાવાના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે અને વરસાદ વરસવાથી ચોક્કસપણે એમ કહી શકાય કે લોકોને જે ઉકળાટ અને બફારાથી રાહત મળી છે અને ઠંડક પ્રસરી છે વાતાવરણમાં, એમ કહી શકાય. કૃષ્ણ.
જી, આભાર માહિતી આપવા માટે.